નમસ્કાર, સૌને વંદન. ગઈકાલે સમાચાર પત્રમાં એક પ્રેસ not વાંચી. પ્રેસ નોટનું ટાઇટલ હતું કે રાજ્યવ્યાપી વાંચન શિબિર અને વાંચન અભિયાન ચાલશે, કારણ કે નવી પેઢીને મોબાઈલની લત છોડાવવા સરકાર વાંચે ગુજરાત 0.2 શરૂ કરશે. સરકારને મારો પહેલો પ્રશ્ન, તત્કાલીન મુખ્યમંત્રી માનનીય નરેન્દ્રભાઈ મોદી અને વર્તમાન દેશના વડાપ્રધાન, તેઓએ 2010માં વાંચે ગુજરાત અભિયાન શરૂ કરેલું. વાંચે ગુજરાત અભિયાન અંતર્ગત ગુજરાતની તમામ શાળાઓ, કોલેજ, યુનિવર્સિટીમાં વાંચન શિબિર, વાંચન અભિયાનો શરૂ કર્યા. વાંચન વૃદ્ધિને વેગ આપવાનું એક સરસ આયોજન અને કાર્ય કરેલું. આ વાંચે ગુજરાત અભિયાન ઠપ થઈ ગયું, બંધ થઈ ગયું, સ્ટોપ થઈ ગયું. એનું મુખ્ય કારણ ગુજરાત સરકારે, સમાજશાસ્ત્રીઓએ, શિક્ષણવિદોએ, જ્ઞાની માણસોએ ખરેખર એ વિષય ઉપર વિચાર કરવાની જરૂર હતી, મંથન કરવાની જરૂર હતી. કારણ કે અભિયાનમાં, વાંચન અભિયાનમાં એક પણ ગ્રંથપાલને ગુજરાત સરકારે કોઈ જ સ્થાન ન આપ્યું, માટે એ અભિયાન અધવચ્ચે જ પડી ભાંગ્યું. આજે સરકારને ચિંતા થઈ રહી છે કે કૂદકે અને ભૂસકે માહિતી સમાજ વચ્ચે એટલો ઢગલો થઈ રહી છે. મોબાઈલના માધ્યમથી આપણી વચ્ચે માહિતી આવે છે, સારી ને નરસી. એ રોજે રોજ માહિતી તમારા મગજમાં સ્ટોર કરો છો. સોશિયલ મીડિયાની સારી અને ખરાબ, સકારાત્મક અને નકારાત્મક બંને અસરો આપને જોવા મળે છે. પરંતુ આજના યુવાનો, વિદ્યાર્થીઓ, બાળકોની વાંચન ટેવ જોઈએ ને તો ખતમ થઈ ગઈ.
એક સમય હતો કે વિદ્યાર્થીઓ લાઇબ્રેરીમાં બેસવા માટે સવારે વહેલા ઉઠી અને પોતાનો બેગ, પોતાનું પુસ્તક મૂકી બહારે જવું હોય તો આ કરતા હતા. આજે સમગ્ર ગુજરાતની શાળા, કોલેજ, યુનિવર્સિટીની લાઇબ્રેરીમાં વાંચન રસ ઘટી ગયો છે. એક સારી બાબત છે, આ બાબતને હું સકારાત્મક રીતે લઈશ કે ગુજરાત સરકારે મોડે મોડે પણ જાગી કે આજનો યુવાન, આજનો બાળક ભારતનો ભાવિ નાગરિક, ભારતને સશક્ત મજબૂત બનાવવા માટે એનું માનસ જ મજબૂત કરવું પડશે, મજબૂત હોવું જોઈશે. તો માનસ મજબૂત બનશે ત્યારે કે વાંચન રૂપી ક્રિયા કરશે. આજે સમાજમાં એટલા બધા નવા નવા રોગ નીકળ્યા છે, એના પાછળનું કારણ મોબાઈલ સતત વધારે ઉપયોગ. મોબાઈલના વધારે ઉપયોગથી સોશિયલ મીડિયાની જે દેખાદેખી છે, એ દેખાદેખીમાં પોતાની ઈચ્છાઓ એટલી બધી વૃદ્ધિ થઈ ગઈ છે, એટલી બધી વધી ગઈ છે કે જે ન આંબી શકાય એવી વસ્તુઓના સ્વપ્ન જોવા, ક્રિયા કોઈ જ નહીં કરવી, સ્વપ્ન જોવા. એ સ્વપ્નમાં યુવાન વિદ્યાર્થી ખોવાયેલો રહે છે, એને શું કરવું એ ખબર જ નથી. સફળતા હંમેશા જેમ સીડી હોય, એક એક પગું ચડી અને સફળતા તમે મેળવી શકો. તમે પહેલી જગ્યા, પહેલા પગથિયાથી ડાયરેક્ટ છેલ્લે કૂદકો મારી અને જાશો તો પડવાની ખૂબ સમસ્યા આવશે. માટે જે વિદ્યાર્થી વાંચતો હશે, જે વિદ્યાર્થી વાંચન ક્રિયા કરતો હશે, તેનું માનસ સકારાત્મક, રચનાત્મક બનશે. તો વિદ્યાર્થીઓના ભાવિ માટે જો સરકારે વિચાર્યું હોય, જો સરકારે નક્કી જ કર્યું હોય કે વાંચે ગુજરાત 0.2 ચલાવવું છે, તો સરકારને મારું અનુરોધ છે, દરેક શાળા, કોલેજ, યુનિવર્સિટી અને જાહેર ગ્રંથાલયમાં ગ્રંથપાલ ભરી દેવું. એક એક અઠવાડિયાની એવી એક્ટિવિટી આપવી કે વિદ્યાર્થી, વૃદ્ધો, મહિલા, બાળકો બધા જ એને વાંચવું પડે. મુદ્રિત અવસ્થામાં જે પણ કાંઈ વસ્તુ હોય એ વાંચવી. મુદ્રિત અવસ્થામાં જે પણ કાંઈ વસ્તુ હોય એ જ વાંચવી. મોબાઈલને દૂર રાખવો. મેં તો આજથી 10 વર્ષ પહેલાં મોબાઈલ પર ઘણું બધું લખ્યું છે. એક સમય આવશે કે માણસોને મોબાઈલ છોડવાની બાધા રાખશે કે હવે મારે મોબાઈલ ઉપયોગ કરવો નથી. એટલો બધો ત્રાસ મોબાઈલનો અને સોશિયલ મીડિયાનો વધી જશે. જો પહેલાંના લોકો, આજથી 50-60 વર્ષ પહેલાંના લોકો જે જીવતા હશે એ કેટલા મનથી શાંત હશે, તનથી શાંત, મનથી શાંત. અને આપણામાં કેટલી એટલી બધી ઝડપ આવી ગઈ છે. કોઈ જગ્યાએ 5 મિનિટ બેસી નથી શકતા ટકી મોબાઈલ વગર. કોઈ સગાના ઘરે જશો તો ત્યાં મોબાઈલ, નવરા બેઠા હશો ત્યારે મોબાઈલ. વિદ્યાર્થી, યુવાનો, બાળકો, વૃદ્ધા, મહિલા, પેલાનો સમય હતો, નવરા હતા તો ધર્મગ્રંથોનું વાંચન કરતા, સમાચાર પત્રોની એક એક લાઈન બધા વાંચી જતા હતા. હવે સમાચાર પત્રોમાં ઉપર ટપકે હેડલાઇન્સ વાંચી જાય, અંદર શું હોય કંઈ ખબર નથી હોતી. આપણા બાજુમાં ઘટના બની હોય એ ખબર નથી હોતી. માટે ગુજરાત સરકારને એક વિનંતી છે કે છેલ્લા 30 વર્ષથી ગુજરાત રાજ્યની શાળામાં ગ્રંથપાલની ભરતી નથી થઈ. એ ગ્રંથપાલની ભરતી, આ તમે અભિયાન ચાલુ કર્યું છે, એ પહેલાં ગ્રંથપાલની ભરતી કરી દો. અમે વિશ્વાસ સાથે કહીએ છીએ કે આ અભિયાનને શ્રેષ્ઠ ઉત્તમ બનાવશું. આ અભિયાન માત્ર ગુજરાત પૂરતું મર્યાદિત નહીં રહે એની અમે જવાબદારી લેશું. સમગ્ર ગુજરાતને વાંચતું કરવું હશે તો પણ અમે એની જવાબદારી લેશું. ગુજરાતની તમામ શાળાઓ, તમામ કોલેજ, તમામ યુનિવર્સિટીમાં ગ્રંથપાલની જે વર્ષોથી જગ્યાઓ ખાલી પડેલી છે એ ભરી દો. ગયા મંગળવારે અમે ગુજરાત સરકારના મંત્રી શ્રી ઋષિકેશ પટેલને એક આવેદનપત્ર આપ્યું. તમને ખબર છે કેટલામું આવેદનપત્ર? 97 આવેદનપત્ર આપ્યા સરકારને, કોઈ જવાબ નહીં, કંઈ જ નહીં. જેટલી શિક્ષણમાં ગણિત વિષયની જરૂર છે, વિજ્ઞાનની જરૂર છે, સમાજશાસ્ત્રની જરૂર છે, હિન્દીની જરૂર છે, ગુજરાતીની જરૂર છે, ઇંગ્લિશની જરૂર છે, એટલી જ એક લાઇબ્રેરી સાયન્સ વિષય લાઇબ્રેરિયનની આવશ્યકતા છે.
હમણાં 2023માં નવેમ્બર મહિનામાં ગુજરાત સરકારે ગુજરાત યુનિવર્સિટી એક્ટ બિલ પસાર કર્યું, એટલે કે કાયદો ઘડ્યો. એ કાયદો વિધાનસભાના 182 ધારાસભ્યોએ એ કાયદાને મંજૂરી આપી. એ કાયદો ઘડાય અને ગુજરાત રાજ્યની તમામ યુનિવર્સિટી, ગુજરાત રાજ્યનું ઉચ્ચ શિક્ષણના અગ્ર સચિવ, ગુજરાત રાજ્યના ઉચ્ચ શિક્ષણના કમિશનર શ્રી, આ બધાને આ કાયદાની એક એક કોપી મળી છે. છતાંય ગુજરાત રાજ્યના શિક્ષણ અધિકારી, શિક્ષણ સચિવ ગ્રંથપાલને ટીચર ગણવા કે પ્રોફેસર ગણવા કે અધ્યાપક ગણવા માટે તૈયાર નથી. આજે છેલ્લા 25 વર્ષથી ગ્રંથપાલ અનુદાનિત કોલેજમાં રાહ જોઈ રહ્યો છે, ગુજરાત રાજ્યની શાળાઓમાં રાહ જોઈ રહ્યો છે. સરકારે વિચાર્યું છે કે વાંચે ગુજરાત અભિયાન સારી રીતે ચલાવવું છે, તો હું ગુજરાત રાજ્યના ગ્રંથાલય કર્મચારી મંડળના અધ્યક્ષ તરીકે કહું છું કે અમે જવાબદારી લઈએ છીએ કે અભિયાનને અમે સરળતાથી સફળતાપૂર્વક ચલાવશું. અમને દાયિત્વ આપો, અમને નેતૃત્વ આપો. સમગ્ર ગુજરાતના ગ્રંથપાલો આ જવાબદારી લેશે. વાંચવાના એટલા બધા ફાયદા છે, સરકારને હવે ખબર પડી હશે, કોઈએ કીધું હશે. અત્યાર સુધી તો ગુજરાત રાજ્યના આટલા બધા ગ્રંથપાલ મિત્રો, લગભગ હજારો ગ્રંથપાલ મિત્રો મળ્યા છે. 97 આવેદન પત્ર આપ્યા, એમાં ગુજરાત રાજ્યના તમામ જિલ્લામાંથી બહેનો અને ભાઈઓએ સરકારને બે હાથ જોડી વિનંતી કરી છે. વિરોધ ક્યારેય કર્યો જ નથી, કારણ કે આ તો સમજુ છે, દરેક વિદ્યાશાખાના ગુરુ છે. ગ્રંથપાલ દરેક વિદ્યાશાખાના ગુરુ છે. તો તમે જે આ અભિયાન લઈને આવ્યા છે એને સફળ બનાવવું હોય તો જરૂર તમારે ગુજરાત રાજ્યના તમામ ખાલી પડેલા ગ્રંથપાલના પદોને ભરી દેવાય. વાંચનનું ખૂબ મહત્વ છે, એ સરકારને સમજાઈ ગયું છે. અને ગુજરાત રાજ્યના તમામ વિદ્યાર્થીઓ, વાલીઓ, મહિલા, વૃદ્ધો અને યુવા વિદ્યાર્થીઓને વિનંતી કરીશ, વાંચશો તો તમે ખરેખર બીજા માણસ કરતાં અલગ તરી આવશો. સકારાત્મક વિચાર તમારા બોડીના દરેક પાર્ટમાં સકારાત્મકતા જાગશે.
તમે નવું કંઈક બનવા, નવું કંઈક કરવાની ભાવના તમારા અંદર પ્રગટ થશે. તમે જ્ઞાનવાન બનશો, તમે ધનવાન બનશો, તમારી દૃષ્ટિ એ દીર્ઘ બની જશે. તમે માણસમાંથી માણસ બનશો. આપણે ઘણી વખત એમ કીધું માણસ બનને શા માટે કહે છે? માણસ જેવું વર્તન આપણે નથી કરતા ત્યારે આપણે કોક કહે છે તું માણસ બન. તો આ પુસ્તકમાં એટલી શક્તિ છે કે જે માણસ બનાવે છે. વિશ્વનો કોઈ પણ દેશ એ પુસ્તકથી ચાલે છે. આજે હું તમને પૂરી સૂઝબૂઝ, શાન અને ભાનમાં વાત કરું છું કે વિશ્વના કોઈ પણ દેશને ચલાવવા માટે પુસ્તકની આવશ્યકતા છે. એ દેશનું સંવિધાન એ દેશને સારી રીતે ચલાવે છે. જે વિકસિત દેશ છે એ સમજી લેવાનું, એ દેશનું સંવિધાન દરેક વ્યક્તિ, દરેક નાગરિક પૂર્ણપણે માનતો હશે ત્યારે એ દેશ શક્તિશાળી હશે, વિકસિત હશે, વિકાસશીલ હશે. જે અલ્પ વિકસિત દેશ હશે એ દેશમાં એનું સંવિધાનનું કોઈ માન મૂલ્ય નહીં હોય. નક્કી કરી લેવાનું. ક્યારે માન મૂલ્ય રહે? કે માણસ વાંચતો થાય, સંવિધાનને વાંચ્યું હોય, એના નીતિ નિયમને સમજ્યા હોય, એના નીતિ નિયમનું પાલન કર્યું હોય ત્યારે શ્રેષ્ઠ બને. આપણે ભારતને વિશ્વગુરુ બનાવવું છે. આપણે વર્ષોથી સાંભળીએ છીએ માનનીય પ્રધાનમંત્રી મોદી સાહેબના મોઢેથી, પરંતુ એક એક વ્યક્તિને જાગૃત કરી વાંચન કરાવવું પડશે. વાંચન રૂપી ઉર્જા તેના માનસમાં પૂરવી પડશે, ત્યારે ભારત વિશ્વગુરુ બની શકશે. માત્ર વાતોથી ક્યારેય શક્ય નથી. આજે હું ઘણી બધી વિદ્યા શાખાઓને જોઉં છું કે માત્ર ને માત્ર થિયરી ભણાવીને મૂકી દે છે. આપણું શિક્ષણ એવું છે કે શિક્ષણ લીધા પછી સમાજ, સોસાયટી અને કામ કરવા માટે, નોકરી ધંધા માટે જાય છે ત્યારે એ શિક્ષણ ક્યાંય કામમાં નથી આવતું, ક્યાંય કામમાં નથી આવતું. વિપરીત છે. કોઈ પણ વિદ્યા શાખા લઈ લો તો ખરેખર શિક્ષણ એવું હોવું જોઈએ કે તમે ભણો એ ડાયરેક્ટ તમને સોસાયટીની વચ્ચે જાઓ, સમાજની વચ્ચે જાઓ, તમે નોકરી ધંધામાં ક્યાંક જાઓ તો એ શિક્ષણ ડાયરેક્ટ કામ લાગવું જોઈએ. જે નથી તો સરકારે આને સુધાર કરવા માટે, જો વાંચશે તો આવા બધા વિચારો આવશે, વાંચશે જ નહીં તો વિચારો ક્યાંથી આવશે? ગુજરાત સરકારે આ વિષય ઉપર ખૂબ વિચારવાની આવશ્યકતા છે. હું ગુજરાત સરકારને આ તકે ખૂબ ધન્યવાદ આપીશ કે એમને વિચાર આવ્યો કે વાંચે ગુજરાત 0.2 ચાલુ કરી રહ્યા છે. અમે 100% વિશ્વાસ સાથે કહીએ છીએ કે આ અભિયાનમાં અમે પૂર્ણપણે સહયોગ આપીશું અને સમગ્ર ગુજરાતને વાંચતું કરવા માટે અમે પ્રયત્ન કરશું.
વાંચન થકી ગુજરાતના બાળકોનું માનસને સબળ, સશક્ત અને મજબૂત બનાવીશું. અમારા નાનકડા બહુ જૂજ પ્રશ્નો છે. એ પ્રશ્નને ગુજરાતના મુખ્યમંત્રી, ગુજરાતના શિક્ષણ મંત્રી, ગુજરાતના શિક્ષણ સચિવ, ગુજરાતના શિક્ષણ કમિશનર, ગુજરાત રાજ્યના તમામ કલેક્ટર, ગુજરાત રાજ્યના તમામ જિલ્લામાં ડિસ્ટ્રિક્ટ એજ્યુકેશન ઓફિસર, ડીઈઓ, જિલ્લા શિક્ષણ અધિકારી સાંભળે અને એ દિશામાં વાંચનની ભૂમિકામાં જો કામ કરશે, વાંચન અભિયાનમાં કામ કરશે, તો 100% અમે સફળતાપૂર્વક આ અભિયાનને ચલાવીશું. ભૂતકાળમાં અમે ઘણા બધા વાંચન અભિયાનના કાર્યો કર્યા છે. વાંચન શિબિર કરી છે, બુક ફેર કર્યા છે, પુસ્તક પ્રદર્શન કર્યા છે, વેલેન્ટાઇન ડેના દિવસે બુક લવર્સ ડે સેલિબ્રેશન કર્યા છે, મહિલા દિવસ 8 માર્ચે વુમનનું ઇમ્પોર્ટન્ટ, મહિલાનું ઇમ્પોર્ટન્ટ, મહિલાનું મહત્ત્વ માટે પુસ્તકો વિતરણ કર્યા છે. મહિલાને ખુદ જાગૃત કરવાના પ્રયત્ન કર્યા છે કે તમારામાં શું શક્તિઓ છે, તમે બહાર લાવો પોતાના વાતના સ્વરૂપે. તો ક્યાંથી આવશે? મહિલા સીતા, ગીતા, ગાર્ગીને જાણશે, કિરણ બેદીને જાણશે, દ્રૌપદી મુર્મુને જાણશે, ઇન્દિરા ગાંધીને જાણશે, મધર ટેરેસાને જાણશે, તો ખબર પડશે કે મહિલામાં શું શક્તિ છે. અત્યારે સમાજ સુધારક સુધા મૂર્તિજી કેટલું બધું કામ કરે છે એમની એ ઉંમરે. તો એ ક્યાંથી એ વિચાર આવે છે? એ વાંચનથી વિચાર આવે છે. અને આવા વિચારો દરેકે કેળવવા જોઈએ. હું માનું છું કે ભારત આઝાદ થયો એના પાછળ સૌથી મહત્ત્વની ભૂમિકા હોય તો પુસ્તકની છે. એ વાત બહુ લાંબી છે. મેં ઘણી વખત મારા વક્તવ્યમાં એ વાત કરી છે કે ગાંધીને સદભાવનાનો વિચાર ક્યાંથી આવ્યો? ગાંધીને આફ્રિકામાં જબરજસ્ત વકીલાત ચાલતી હતી, ત્યાંથી ભારતમાં દોડી આવવાની પ્રેરણા કોણે આપી? પુસ્તકે આપી. તો પુસ્તક તમારું જીવન પરિવર્તન કરી નાખે, પરિવર્તન કરી દે. તો ગુજરાત સરકારને આવો સારો વિચાર આવ્યો છે તો અમે 100% એમાં સહયોગ કરશું. અમારી નાનકડી જે વાત છે ગુજરાત સરકાર સ્વીકારી ગુજરાતની તમામ શાળા, કોલેજ, યુનિવર્સિટી અને જાહેર ગ્રંથાલયમાં ગ્રંથપાલની ભરતી કરે, અમને દાયિત્વ આપે. અમે વિશ્વાસ સાથે કહીએ છીએ, આ અભિયાન ગુજરાતના એક એક બાળક, એક એક વિદ્યાર્થી ના હૃદયમાં, તનમાં દોડાવી દેશું, થનગનાટ કરાવી દેશું. વાંચનની શક્તિ એક વર્ષમાં તમને બહાર દેખાડશું કે વાંચનની આવી શક્તિ હોય.
અમને દાયિત્વ આપો. હું ગુજરાત સરકારને બે હાથ જોડી અને નમ્ર વિનંતી કરું છું કે ગ્રંથપાલોની ભરતી કરો. હમણાં હું જોઈ રહ્યો છું, ગુજરાત રાજ્યમાં 7500 જેટલા શિક્ષકો ભરવાના છે. એમાં ગુજરાતી, ગણિત, વિજ્ઞાન, સમાજશાસ્ત્ર જેવા બધા જ વિષયો લીધા છે. હમણાં રિસન્ટલી વ્યાયામ, સંગીત, ચિત્ર આવા બધાએ વિષયોને સમાવેશ કર્યો છે. ગ્રંથપાલને શા માટે નહીં? મારો એ પ્રશ્ન સરકારને છે, ગ્રંથપાલને શા માટે નહીં? જે અભિયાન તમે લઈને આવી રહ્યા છે 15 ઓગસ્ટે, એ અભિયાનમાં તમને સૌથી વધારે ગ્રંથપાલ મદદ કરશે. મારા હવે પછીના વિડીયોમાં હું જરૂર જણાવીશ કે શૈક્ષણિક સંસ્થા, સામાજિક સંસ્થાની આ દરેક જગ્યાએ ગ્રંથપાલ શા માટે હોવો જોઈએ, એનું મહત્ત્વ શા માટે? 21મી સદી, યુનેસ્કોના એક અભ્યાસ પ્રમાણે એક મિનિટમાં 50,000 જેટલી મુદ્રિત માહિતી પબ્લિશ થઈ રહી છે. એ બધી જ માહિતી બધી જ ગ્રંથાલયોમાં ભરી નથી શકાતી કે એ માધ્યમના સ્વરૂપે તમારે સ્ટોર નથી કરી શકાતી. કઈ માહિતીને સાચવવી અને કઈ માહિતીને રદબાદલ કરવી એ કામ એ માત્ર ને માત્ર ગ્રંથપાલનું છે. કઈ સેવા, કયા પ્રકારના પુસ્તકો કયા વર્ગના વાંચકને ઉપયોગ કરતા અને આપવા એ મહત્વની ભૂમિકા માત્ર ને માત્ર ગ્રંથપાલની છે. શૈક્ષણિક સંસ્થામાં સંશોધનના કાર્યોમાં કયો સંદર્ભ ક્યાંથી ઓછા સમયમાં, ડૉક્ટર SR રંગનાથનના ચોથા સૂત્ર પ્રમાણે વાચક અને કર્મચારીનો સમય બચાવો, તો વાચકનો કે સંશોધકનો સમય બચાવવા માટે કયો સંદર્ભ ક્યાંથી ઓછા સમયમાં મળી રહેશે એ કામ માત્ર ને માત્ર ગ્રંથપાલ કરી શકશે. માટે ગુજરાત સરકારને કહું છું કે ગુજરાતની તમામ શાળા, કોલેજ, યુનિવર્સિટી અને જાહેર ગ્રંથાલયમાં ગ્રંથપાલની ભરતી કરી અને ગુજરાતને જ્ઞાનવાન, ધનવાન, શ્રેષ્ઠ, સમૃદ્ધ, વિકાસશીલ અને વિશ્વમાં નામના મેળવવા માટે વાંચનની ખૂબ આવશ્યકતા છે. વાંચતા રહ્યો, વિચારતા રહ્યો, જ્ઞાનવાન બનો, ધનવાન બનો, સુખી બનો, સમૃદ્ધ બનો. ખૂબ ખૂબ આભાર. Thank you.